જય ભારત માતા કી જય, જય જવાન. આપણો દેશ 15મી ઓગસ્ટમીએ આઝાદ થયો તો આપણા દેશના યુવાનો ભગતસિંહ જેવા અને ચંદ્રશેખર આઝાદ જેવા અંગ્રેજો સામે ખૂબ જ લડત આપી અને દેશને આઝાદ કરાવવામાં સફળતા મળી. એવી રીતે આજના યુવાનોના જીવનમાં પણ જે વ્યસનો છે, બીડી, સિગારેટ, તમાકુ, શરાબ, વ્યસન અને ફેશનના ગુલામ બન્યા છે. આ પણ એક પ્રકારના ગુલામી છે, આ પણ એક પ્રકારના અંગ્રેજો છે. તો એની સામે તમે ભગતસિંહ બનીને ઊભા રહો, ચંદ્રશેખર આઝાદ બનીને ઊભા રહો ને તમારા વ્યસનોની સામે ખૂબ લડત આપો ને એનાથી પણ એક, એ ગુલામીથી પણ એક આઝાદી મેળવી શકો છો, એવી મારી શુભકામના. સાહેબ બંદગી. જય જવાન, જય ભારત માતા કી જય.